અમરેલીના જાફરાબાદના કડીયાળી ગામે શ્રી ગેલ અંબે માનો અગિયારમો પાટોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે યોજવામાં આવ્યો. આ પાટોત્સવમાં મકવાણા પરિવાર તથા કડિયાળી ગામ સમસ્ત શ્રી ગેલ અંબે માના મંદિરે યોજવામાં આવે છે. અહીં શ્રી ગેલ અંબે માના મંદિરે દર વર્ષે વર્ષમાં બે વખત યજ્ઞ કરવામાં આવે છે. આ ઉપરાંત અહીં માતાજીના મંદિરે ગામ સમસ્ત સમૂહ લગ્નનું ભવ્ય આયોજન થાય છે, જેમાં કડિયાળી ગામ સમસ્ત તેમજ આસપાસના દરેક ગામોમાંથી લોકો યજ્ઞના દર્શને પધાર્યા હતા. આ ઉપરાંત સુરત, મુંબઈ, ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી જેવા શહેરોમાંથી પણ મોટી સંખ્યામાં લોકો યજ્ઞના દર્શન માટે પધાર્યા હતા.
આજે અમારા કડિયાળી ગામે બારમો પાટ ઉત્સવ મા ગેલંબે ભગવતી માતાના મંદિરે પાટ ઉત્સવ નિમિત્તે એકસો એકાવન કુંડી મહાયજ્ઞનું આયોજન કરેલ હોય, એમાં આજુબાજુ ગીર સોમનાથ, ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, જુદા જુદા ગામડાઓમાંથી અનેક ભાવિ ભક્તો અહીંયા ઉપસ્થિત છે. એમાં અમારા સામાજિક કાર્યકરો, સમાજના આગેવાનો, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, બધા જ લોકો ખૂબ ઉત્સાહપૂર્વક માતાજીના આ પાટ ઉત્સવ નિમિત્તે એકસો એકાવન કુંડી યજ્ઞ જે થઈ રહ્યો છે, એમાં મા ગેલંબાની કૃપાથી અમારા કડિયાળી ગામે ગામ સમસ્ત અને મકવાણા પરિવાર આયોજિત આ યજ્ઞમાં મહાપ્રસાદનું પણ આયોજન રાખેલ હોય, એમાં લગભગ લગભગ ગયા વર્ષની વાત કરું તો ત્રીસ થી બત્રીસ હજાર લોકોએ અહીંયા પ્રસાદ લીધો હોય એવો અમારો અંદાજ હતો. આ વર્ષે અમારે પબ્લિકને ધ્યાનમાં રાખી અને લગભગ ચાલીસ હજાર લોકો પ્રસાદ લે એવું અમારું આ વખતે આયોજન છે. એમાં મા ભગવતી ગેલંબે હર હંમેશ એમાં સુર પૂરતા રહેશે, અમારા ઉપર કૃપા દ્રષ્ટિ વર્તાવતા રહેશે, એનો અમને ખૂબ આનંદ છે અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારા આ કાર્યની અંદર શાંતિથી અને દરેક અમારા જે સ્વયંસેવક યુવાન મિત્રો છે એને આ તકે હું આ ગામના એક આગેવાન તરીકે હું એને ખૂબ બિરદાવું છું. એની સેવા એ અપરંપાર છે.
એનો કોઈ માપ ન રહી કે એટલી મહેનત સબ બધા જ લોકો કરે છે, પોતપોતાની રીતે કરે છે, એનો અમને ખૂબ આનંદ છે. અને આ કાર્ય અમારું હર હંમેશ દર વર્ષે અમે આવો કાર્ય થતું રહે એવી મા ભગવતીના શરણમાં પ્રાર્થના કરીએ છીએ. અને અમારા ગામ ઉપર, મકવાણા પરિવાર ઉપર માતાજીની અમી દ્રષ્ટિ અને કૃપા વરસતી રહે એવી અમે આશા રાખીએ છીએ અને ખૂબ આનંદ અનુભવીએ છીએ. જય મા ગેલ અંબે.
બાબુભાઈ વાઢેર, Divyang News, જાફરાબાદ, અમરેલી.